આવી રીતે હરજી ભાટી અંજવાળી બીજના દિવસે ભજન સત્સંગ કરે છે. પણ હરજી ભાટી ભજન સત્સંગ કેવા કરે છે? એ રમો રમો રામદેવ, રમો રમો રામદેવ ગેલો કુંવર મારી બાલાની પત રાખો પીર જીવ રામદેવ તમે રમો રામદેવ. એ વાણિયાની બેડી ન્યારે, બેડી ન્યારે, એ વાણિયાની બેડી ન્યારે બુડવા લાગી ત્યારે અલખ ધણીને સમરિયા પીર જીવ રામદેવ તમે રમો રામદેવ. આવી રીતે હરજી ભાટીના ભજનનો અવાજ સાંભળી અને રામદેવજી બાપા આ હરજી ભાટીને ઘરે પધારે છે. એ ખંભે કામળને હાથમાં ગેડીઓ ગાયું સારતી રે માગમાં. રમો રામદેવ તમે રમો રામદેવ, એ સુરતને સુરતને એ સુરતને કિરનાર ફૂટી ત્યારે હિંદવા પીર પ્રગટિયા પીર. જીવ રામદેવ તમે રમો રામદેવ, જીવ રામદેવ તમે રમો રામદેવ, જીવ રામદેવ તમે રમો રામદેવ. આવી રીતે હરજી ભાટી અંજવાળી બીજના દિવસે ભજન કરે છે અને હરજી ભાટી રામદેવજી બાપાને શું કહે છે?
અરે પ્રભુ, તમે વસન પાળ્યું તો ખરું હો પ્રભુ.
અરે હરજી ભાટી, મેં તમને વસન આપ્યું હતું તો હું ના આવું એ કેમ બને? હરજી ભાટી, હે ભોળા ભક્ત હરજી ભાટી, આજે હું તમારી ભક્તિ જોઈને પ્રસન્ન થયો છું. હા હરજી ભાટી, તમારી ઈચ્છા હોય તો હું તમને પરણાવી દઉં.
અરે પ્રભુ, મારે આવી સંસારની ઉપાધિમાં નથી પડવું હો પ્રભુ.
નહીં નહીં હરજી ભાટી, હું તમને સારું કહું છું કે તમે લગ્ન કરી લ્યો, નહીતર ઘટપણમાં તમને અગવડતા પડશે.
અરે પ્રભુ, જો મારે તમારા જેવો પ્રભુનો સાથ હોય પ્રભુ, પછી મને એમાં અગવડતા ક્યાં પડવાની?
નહીં નહીં ભાટી હરજી, હું તમને સાચું કહું છું, તમે લગ્ન કરી લ્યો હરજી ભાટી.
અરે પ્રભુ, મારે આવી સંસારની ઉપાધિમાં નથી પડવું. અને પ્રભુ, હું કહું તે તમે સાંભળો તો ખરા.
હા હરજી ભાટી.
એ આરે કલયુગમાં અમને કુંવારા રે વાજો, આરે કલયુગમાં અમને કુંવારા રે વાજો.
રામદેવ પરણાવે, બાબા રામદેવ પરણાવે, તમે પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી.
આ પ્રભુ, ઓ લુગાઈ આવે તો બિરદી દમણા રે માગે, દમણા રે માગે.
હા હરજી ભાટી.
હો લુગાઈ આવે તો પીરજી રૂપિયા રે માગે, રૂપિયા રે માગે. એ રૂપિયા હું ક્યાંથી લઈ આવું મારા પીરજી, રૂપિયા હું ક્યાંથી લઈ આવું મારા પીરજી.
રામદેવ પરણાવે બાબા રામદેવ પરણાવે, તમે પરણો ભાટી અરજી, પરણો ભાટી અરજી.
એ રૂપિયા માગે તો અરજી રૂપિયા રે આપું, રૂપિયા રે આપ.
અરે પ્રભુ, મારે આવી સંસારની ઉપાધિમાં નથી પડવું.
એ તારો વાણોતર થઈ આવું બાટિયારજી, તારો વાણોતર થઈ આવું બાટિયારજી.
અરે પ્રભુ, મારા માટે થઈને તમારે વાણોતર થવું પડે પ્રભુ, મને કેમ ગમે?
રામદેવ પરણાવે બાબા રામદેવ પરણાવે, તમે પરણો ભાટી અરજી, પરણો ભાટી અરજી.
અરે પ્રભુ, મારા માટે થઈ અને તમારે મારો વાણોતર થવું પડે પ્રભુ, એ મને કેમ ગમે?
અરે
એ જગાયું મારા પીરજી સ્વર્ગમાં કરો ને એ જગાયું મારા બાપજી.
રામદેવ પરણાવે, બાબા રામદેવ પરણાવે, તમે પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી.
અરે પ્રભુ, મારે આવી સંસારની ઉપાધિમાં તો પડવું જ નથી પ્રભુ.
ધન્ય છે હરજી ભાટી, ધન્ય છે તમને, ધન્ય છે તમારી નેક ટેક. હા હરજી ભાટી, લ્યો આ લીલો નેજો, લ્યો આ ઘોડીલો. હરજી ભાટી, તમે આ ઘોડીલો ને લીલો નેજો લઈને દેશ પરદેશ જાઓ, અલખનો નાચ જગાવો, ઘોડીલાનું થાપન કરજો, નીજો ને રોપજો અને પછી ભજન સત્સંગ કરજો.
અરે પ્રભુ, તમે મને લીલો નેજો ઘોડીલો આપો પ્રભુ, હું થાપન કરું, દેશ પરદેશ જઈ અને તમારો ઉપદેશ આપું. પ્રભુ, મને એવી શક્તિ આપો.
હા હરજી ભાટી, તમે ભજન કરશો એટલે ભજનમાં શક્તિ રહેલી છે, તમને જરૂર એમાંથી શક્તિ મળશે. હા હરજી ભાટી, તમે જાઓ અને કદાચ સંકટ પડે તો તમે મને યાદ કરજો, હું તમારી વારે જરૂર આવીશ.
જેવી પ્રભુ તમારી આજ્ઞા.
બહુ સારું.
યાદ ramapir ગોડીલાય મને સોંપ્યા રે આ ઓને કરવા માટે સેવાના કા. આજ ramapir ગોડીલાય મને સોંપ્યા રે આ
કોને કરવા મારે આજ સેવાના કામ, આજ રામા પીરે ઘોડીલો મુજને સોંપ્યો રે.
ઘોડી રે લીધી અલખના નામની, કોને જાઉં મારે દેશ પરદેશ.
જય
આજ જોડી રે લીધી અલખના નામની રે.
કોને જાવું મારે, મારે જાવો એ જાવો, એ જાવો, કોને જાવું મારે આ દેશને પરદેશ. આ ઢોલી રે લીધી છે અલખના નામની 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 રે.
આવી રીતે રામદેવજી બાપાએ હરજી ભાટીને લીલો નેજો અને લીલો ઘોડીલો આપી અને ગામો ગામ હરજી.